સમાચાર મોરબીથી મળી રહ્યા છે, જ્યાં પાડા પુલનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું છે. પુલનું સમારકામ અહીંયા શરૂ થઈ ચૂક્યું છે. સામાકાંઠા વિસ્તારને જોડતા બ્રિજનું સમારકામ હાથ ધરાયું. 12 ફેબ્રુઆરીથી પાડાપુલ અવર જવર માટે બંધ રહેશે. મોરબી જિલ્લા કલેક્ટરે આ બાબતે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. પુલમાં ગાબડા અને જોઈન્ટનું સમારકામ કરાશે. અવરજવર માટે બેઠા પુલ આવ્યું. બેઠા પુલ પરથી વાહન વ્યવહાર ચાલુ રહેશે.
મોરબી શહેરને સામાકાંઠા વિસ્તાર સાથે જોડતો આજે પાડાપુલ દેખાઈ રહ્યો છે. આ પાડાપુલને ગુરુવારથી લગભગ 1 થી 1.5 મહિના માટે બંધ કરવામાં આવનાર છે, કારણ કે રિપેરિંગની એને આવશ્યકતા આવી પડી છે. રાજાશાહી વખતમાં અડધો પુલ જે છે આ બનાવવામાં આવ્યો હતો અને 1979માં જે જળ હોનારત થયું હતું ને ત્યારબાદ આરએનબી વિભાગ દ્વારા અડધો પુલ બનાવવામાં આવ્યો હતો. મોરબી શહેરને સામાકાંઠા વિસ્તાર સાથે જોડતો આ પુલ છે અને ગુરુવારથી તેને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કલેક્ટર દ્વારા જાહેરનામું પણ આ બાબતે પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યું છે. જો આ પાડા પુલના વિકલ્પ રૂપે બાજુમાં મયુર પુલ જે છે નવો બનાવવામાં આવ્યો છે અને એ મયુર પુલ છે એ હાલ સામાકાંઠા વિસ્તારમાંથી મોરબી શહેરમાં આવવા તરફનો જે ટ્રાફિક છે તે ત્યાંથી આવતો હોય છે, પરંતુ જે મોરબીથી સામાકાંઠા તરફ જવાનો રસ્તો છે એ પાડા પુલ તરફથી જવાનો હોય છે, તેને હાલ બંધ કરવામાં આવી રહ્યો છે. અને જે નીચે બેઠો પુલ જે છે એ બેઠો પુલ હવે શરૂ કરવામાં આવ્યો છે, જેથી મોરબી વાસીઓના ટ્રાફિક પ્રશ્નનું સોલ્યુશન લાવી શકાય. Nilesh Patel, Gujarat first, Morbi.